હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે તો મેં બહુ મોડો વિડીયો ચાલુ કર્યો છે, 12 વાગી ગયા છે. અને અહીંયા જો મેં રસોડામાં ભીંડાનું શાક મૂકી દીધું છે. શાક આપણું લગભગ સડી ગયું છે, 2-3 વિસલ વાગી ગઈ છે. અને આજ તો વીરના પપ્પા વહેલા હાર ઘરે વહી આવ્યા છે. તો થોડીક આ બાજુ આપણે બપોરનું જમવાની પણ તૈયારી કરી નાખી છે. અને જો ફોન ચાલુ છે, બીજો હોતન ફોન જોવે છે અહીંયા. અને આપણે આ બાજુ થોડુંક તૈયારી કરી નાખી છે. હાલો હું ફટાફટ રસોડામાંથી શાક ને એવું લઈ આવું. અને વીર મારો ગયો છે બરફ લેવા, બરફ લઈને આવશે પછી અમે જમવા બેસી જઈશું બપોરનું. ભીંડાનું શાક સડી ગયું છે અને આપણે જો મેં અહીંયા ઠામડામાં પીરસી દીધું છે. આજે તો બપોરમાં ભીંડાનું શાક છે, દહીં છે, મરચાં છે, ડુંગળી છે, ઘઉંની રોટલી છે, બરફ છે. હાલે વીર જમવા, હાલ હાલ હાલ, બધા હેરો હેર ખાઈ લે. તો હાલો બધા જમવા. તો અમે જમવા બેસી ગયા છે અને 12 સાડા બાર જેવું આજ તો થઈ ગયું કા રાંધવામાં, એટલું થઈ ગયું ને 12 સાડા બાર જેવું થઈ ગયા. થોડુંક મોડું થઈ ગયું છે મારે રાંધવામાં. હાલો હવે બધા એમાં જમી લેવી. બપોર પછી જાગીને આપણે ફ્રેશ થઈ ગયા છે અને આપણે દરરોજ તો ચા જોવી એટલે આપણે 4 સાડા ચાર જેવું વાગી ગયું છે. ને અમે જો આ ચા બનાવી નાખ્યો છે, હવે રકાબીમાં નાખું એટલી વાર છે. તો તમે બધા હાલો ચા પાણી પીવા. અમે જો ચા પાણી પીવા બેસી ગયા છે. લ્યો તો ગણી પકડો. હવે થોડોક જ પીવો, નાખ દો. અહીંયા જો પાણી આવ્યું હતું તો આપણે બધું ઘરનું કામ થઈ ગયું છે, પાણી ભરાઈ ગયું ને અહીંયા આપણે ઝાડવાને પાઈ દીધા છે. આજ તો સારું પાણી આવ્યું એટલે આપણા ઝાડવા બધા પી ગયા. 2-3 દિવસમાં પાણી નહોતું આવતું એટલે જામફળીમાં જે જામફળ હતા એ બધા થોડા થોડા પીળા થઈને હેઠા પડી જાય છે. એટલે જામફળ હાથે હાથે પાકવા માંડ્યા હતા. એટલે આપણી જામફળીને થોડુંક નુકસાન થયું હતું. વચમાં 2 દી પાણી નહોતું આવ્યું તો પાણી કાંઈ જામફળીને મળતું નહોતું એટલે આવ્યું નહોતું, એટલે રેડા રેડા જામફળ પાકીને હેઠા ખરી જતા હતા. જો આ રીતે હું દેખાડું, એક જામફળ આવા થઈને ખરી જતા હતા. તો પાણી ન આવ્યું ને એટલે અમારા જામફળીના જામફળ છે ને બધાય બગડી ગયા. નકર તો જામફળ બહુ સરસ આવતા હતા અને એટલા સરસ થાય, એટલા મીઠા. જોવો અહીંયા છે ને જામફળ, આ કેવડા કેવડા જામફળ થતા હતા, એના બદલે ઓણ તો બધાય જામફળ ખરી ગયા છે, નાના નાના થઈને બધાય ખરી ગયા. આમ તો આ વરસાદ કાંઈક વહેલો આવ્યો એને લીધેથી ને કાંઈક 2 દિવસ પાણી ન આવ્યું તો એને લીધેથી જામફળ આપણા બગડી ગયા બધાય.
હજી તો કેટલા બગડેલા પડી જાય છે હેઠા. દરરોજ એક કાથરોટ ભરીને આપણે વીણીને નાખી દેવી છે. ચાર રીતના પીરા થઈ જાય છે ને પછી હેઠા ખરી જાય છે. તો છે ઉપર નાનો નાનો ફાલ, એ પીરા થઈને નીચે ખરી જાય છે, એટલે કઈ કામના નહીં, ન ખાવાના મેળના રેવી કાંઈ નહીં. અહીંયા આપણે કોણ તો કાંઈ લીંબુડીમાં એવું બધું છે નહીં, ઝીણા ઝીણા લીંબુ થયા, ના કરતા અમારે કેવડા મોટા લીંબુ થાય છે અને જામફળ એવડા મોટા થાય છે. તો અહીંયા છે મારે હાલની વાળુનું રાંધવાનું બાકી છે. તો આજે આપણે વાળુનું રાંધી નાખ્યું છે ને વિડિયાને થોડુંક મોડું થઈ ગયું હતું ઉતારવામાં. તો અહીંયા જો અમે બધા વાળું કરવા બેસી ગયા સવી. તો હાલો તમે પણ બધાય વાળું કરવા. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.